મા અંબાજી બોલાવીને દર્શન કરવા માટે આવતા હોય છે ત્યારે ભક્તો મંદિરના ચાચર ચોકમાં ગરબા રમીને પરત પોતાના વતન તરફ જતા હોય છે રાજસ્થાનથી આવેલા ભક્તોએ બપોરના સમય અંબાજી મંદિરમાં છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવ્યો હતો બપોરે મંદિરમાં અન્નકૂટ આરતી પણ યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં ભક્તો અન્નકૂટ આરતીમાં જોડાયા હતા અને સંઘમાં મહિલાઓ અને બાળકો સહિત તમામ લોકો પણ જોડાયા હતા અમે વાઘોડાથી ધુમડિયાથી બિલમાલ મોરસી આ બધું સંઘ મળીને અને બત્રીસ વર્ષોથી અહીંયા આવી રહ્યા છીએ અને આ અંબાજી ધામમાં મહાપુર માતા અંબાની કૃપાથી

લઈ આવી અને અને અમને જાત્રા કરાવે છે પણ ખૂબ ખૂબ આભાર આ જેટલા ચાલી પેદલ આવ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર અને જે અમાને સહયોગ સહાય આપી અને અમારું આ માન બનાવ્યું એમનો પણ ખૂબ ખૂબ આભાર અમે આવતા આવતી જે માતાની કૃપા હશે આવતા વર્ષે પણ આવી રીતે અમે ધૂમધામથી આવીશું